નમસ્કાર, સમતાવાદી કબીર વાણીમાં આપનું સ્વાગત છે. આપણી સંસ્કૃતિમાં પ્રેમ, ભાઈચારો, સદાચાર એનો મહિમા સદીઓથી થતો આવ્યો છે. પ્રેમ સંબંધી કબીર સાહેબના ઘણા બધા દોહરા પ્રાપ્ત છે, પણ આજે કબીર સાહેબનો એક બહુ જાણીતો દોહરો પ્રેમનું જે ગહન સ્વરૂપ છે એને સમજાવતી વાત કબીર સાહેબના દોહરાની અંદર જોઈ શકાય છે. કબીર સાહેબે દોહરામાં બહુ સિમ્પલ અર્થમાં બહુ જ ગહન વાત મૂકી છે. બહુ જાણીતો દોહરો છે. કબીર સાહેબ કહે છે, પોથી પઢી પઢી જગ મુવા, પોથી પઢી પઢી જગ મુવા, પંડિત ભયો ન કોઈ. પોથી પઢી પઢી જગ મુવા, પંડિત ભયો ન કોઈ, ઢાઈ આખર પ્રેમ કા પઢે સો પંડિત હોય. કબીર સાહેબ કહે છે કે તમે ઘણા બધા શાસ્ત્રો વાંચો, વેદ, ઉપનિષદ, પુરાણ, એ વાંચ્યા પછી પણ તમારી અંદર જો પ્રેમ ભાવ, સદભાવ, સદાચાર આ બધાનો અભાવ હશે તો તમે પંડિત નથી. સાચો પંડિત તો એ છે કે જે પ્રેમ તત્વ છે એને જાણે, પ્રેમને ઓળખે.
એટલે કબીર સાહેબ કહે છે કે ઢાઈ આખર પ્રેમ કા, અઢી અક્ષરનો પ્રેમ શબ્દ બહુ નાનો શબ્દ પણ બહુ ગહન એનો મહિમા છે. કબીર સાહેબે પ્રેમને તો બીજા ઘણા બધા દોહરાની અંદર વાતો કહી છે. આવો જ એક દોહરો કબીર સાહેબે પ્રેમ સંબંધી કહ્યો છે. જાગટ પ્રેમ ન સંચરે, જાગટ પ્રેમ ન સંચરે, સો ઘટ જાન મસાન, જૈસે ખાલ લોહાર કી, જૈસે ખાલ લોહાર કી, સાંસ લેત બિનુ પ્રાણ. લોહારની જે ધમણ છે એ નિર્જીવ પશુના ચામડામાંથી બનાવેલી છે, એનાથી એ ખાલથી હવા ઉત્પન્ન કરી શકાય છે. મતલબ શ્વાસોશ્વાસ એ ખાલથી, એની જે લુહારની ધમણ છે એનાથી બની શકે છે. લોખંડને તપાવવા માટે એમાં હવા આપી શકાય છે અગ્નિને, પણ એમાં પ્રાણ નથી. એવી રીતે જે માણસના ઘટ કહેતા શરીરની અંદર, એના હૃદયની અંદર પ્રેમનું તત્વ નથી, પ્રેમભાવ નથી, તો એ માણસ મરેલા સમાન છે. એવી જ વાત કબીર સાહેબે આ દોરાની અંદર પણ મૂકી છે. કબીર સાહેબ કહે છે કે જો તમે પ્રેમ નામનો અઢી અક્ષરનો શબ્દ એને જ્યાં સુધી ઉતાર્યો નથી જીવનની અંદર, જ્યાં સુધી તમે એને સમજ્યા નથી, ત્યાં સુધી તમે કોઈ પંડિત કહેવાશો નહીં. એટલે આ દુહામાં કબીર સાહેબે પ્રેમની જે સર્વોપરિતા છે એની વાત મૂકી છે. પ્રેમ એ જ સાચું જ્ઞાન છે અને વ્યવહારમાં જો એ ઉતરે તો જ તમે સાચા જ્ઞાની બની શકો, તો જ તમે સાચા જ્ઞાની કે વિદ્વાન કહી શકાઓ. એટલે પ્રેમ એ જ મોટો મોટામાં મોટું વ્યવહારિક જ્ઞાન છે. આજે આપણે જોઈએ છે કે વ્યક્તિ ઘણી બધી ડિગ્રીઓ ભણીને પ્રાપ્ત કરે છે, મેળવે છે, આઈએએસ, આઈપીએસ, પીએચડી, એ બધું જ્ઞાન થકી એ પ્રાપ્ત કરી શકે છે. પણ આટલું અઢળક જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પણ જો તમે તમારા નીચેના માણસ સાથે પ્રેમનો વ્યવહાર કરતા નથી, તો તમારે એ ડિગ્રીનું કોઈ મહત્ત્વ નથી, ડિગ્રીનું કોઈ મૂલ્ય નથી.
તમે એ ડિગ્રી મેળવ્યા પછી પણ કબીર સાહેબની ભાષામાં તમે પંડિત નથી. પંડિત તમે ત્યારે કહેવાઓ કે જ્યારે તમે જ્ઞાન મેળવ્યા પછી તમારી અંદર વિનમ્રતા આવે, તમારા હાથ નીચેના જે માણસ છે એ માણસની અંદર તમે માણસ જુઓ, એની સાથે સદભાવ, પ્રેમનો વ્યવહાર કરો, તો તમે સાચા પંડિત કહી શકાય. એનાથી ઉલટ એક ગામડા ગામનો એક સાધારણ ખેડૂત કોઈ અપેક્ષા વગર એને આ આંગણે આવેલ મહેમાનોને જે સરભરા કરે, આગતા સ્વાગતા કરે, જે પ્રેમનો વ્યવહાર એ દાખવે છે, એણે ભલે શિક્ષણ મેળવ્યું નથી, જ્ઞાન મેળવ્યું નથી, પણ વ્યવહારિક જ્ઞાન એની પાસે પાસે ખૂબ મોટું છે. તો એ સાચા અર્થમાં કબીર સાહેબના મતે પંડિત છે. કબીર સાહેબનો બીજો એક આવો જ પ્રેમનો દોહો છે. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન બૂજે કોઈ. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન બૂજે કોઈ. આઠ પહર ભીગા રહે, આઠ પહર ભીગા રહે, પ્રેમ કહાય સોઈ. પ્રેમ પ્રેમ બધા કહે છે, પણ પ્રેમને સાચા અર્થમાં કોઈ જાણી શકતું નથી. પ્રેમ ન બૂજે કોઈ, પ્રેમ કોઈ જાણતું નથી. આઠ પહર ભીગા રહે, આઠે પહોર એ પોતાના પ્રેમરૂપી હૃદયથી ભીંજાયેલો રહે, કરુણા એની અંદર હોય. તો કબીર સાહેબ કહે છે કે પ્રેમ બહાય સોય, એ જ પ્રેમ બહાવી શકે, એ જ સાચો પ્રેમી છે, એ જ સાચો પંડિત છે. એટલે પ્રેમનું મૂલ્ય એ આપણે જે વ્યવહારિક અથવા તો જે આજના જમાનામાં સાંસારિક આસક્તિ અથવા તો કોઈને લોભ લાલચ વશ બની અને તૃષ્ણાથી જે પ્રેરિત આપણામાં આકર્ષણ જન્મે છે એ પ્રેમ નથી. એ પ્રેમ તો સાંસારિક પ્રેમ છે. કબીર સાહેબે અહીં ઈશ્વરીય પ્રેમની વાત કરી છે. આ પ્રેમ બદલાની કોઈ અપેક્ષા રાખતો નથી.
એ તો કોઈ પણ અપેક્ષા વગર જ પ્રેમ કરે છે. સામે પક્ષે જે સંસારિક પ્રેમ છે, દૈહિક આકર્ષણને જે પ્રેમ કહેવામાં આવે છે, એ પ્રેમ તો સમયની સાથે સાથે એની માત્રા પણ ઘટતી જાય છે અને એની પરિભાષા પણ બદલી બદલાઈ જતી હોય છે. એટલે એ પ્રેમની કબીર સાહેબે વાત નથી કરી. કબીર સાહેબે તો ઐશ્વર્ય જે પ્રેમ છે, સાચો જે પ્રેમ છે, એ તો અંતરથી ઈશ્વરીય જે તત્વ છે, ઈશ્વરીય પ્રેમ છે, એની વાત કરી છે. એટલે તમે ભલે વેદ પુરાણનું જ્ઞાન મેળવેલું હોય, ઉપનિષદોના મોટા મોટા પુસ્તકો કે ગ્રંથો વાંચી અને પ્રકાંડ પંડિત બની ગયા હોય તો પણ એનું કોઈ મૂલ્ય નથી. એ પ્રેમ સાચો પ્રેમ નથી. સાચો પ્રેમ તો તમે બીજાને કેવી રીતે જુઓ છો, બીજા સાથે તમારો કેવો વ્યવહાર છે, એના થકી પ્રેમ પરિભાષિત થઈ શકે, પ્રેમનું મૂલ્ય ત્યારે અંકિત થઈ શકે, સાચો પ્રેમ ત્યારે સાકાર થયો ગણી શકાય. એટલે કબીર સાહેબે અહીં જે પ્રેમની વાત કરી છે એ પ્રેમ મીરા, મેવાડની મહારાણી મીરા, ભક્ત નરસૈયો, એ સિવાય ઘોઘાવદરના દાસી જીવણ, એમણે જે અનુભૂતિ કરી હતી, એમણે જે પ્રેમનો સાક્ષાત્કાર કર્યો હતો એ પ્રેમની વાત કરે છે. મીરા, નરસિંહ, કબીર કે દાસી જીવણ, સંત સવૈયાનાથ એ કોઈ એવા મોટા શાળા, કોલેજો કે યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો નહોતો, છતાંય એમનું જે જ્ઞાન છે, એમની જે વાણી છે, આજે પણ આપણને જીવનનો રાહ ચીંધે છે, એ સાચો પ્રેમ બતાવે છે. એટલે સાચો પ્રેમ આ લોકોએ અથવા તો આવા સંતોએ પ્રાપ્ત કરેલો છે. તો પ્રેમનું મૂલ્ય આપણે સમજીએ, સાચો પ્રેમ જાણીએ. કબીર સાહેબના એ દોહરાથી જ આજની વાત આપણે પૂરી કરીએ છીએ. કબીર સાહેબ કહે છે, પોથી પઢી પઢી જગ મુવા, પોથી પઢી પઢી જગ મુવા, પંડિત ભયો ન કોઈ, ઢાઈ આખર પ્રેમ કા પઢે સો પંડિત હોય. પ્રેમ તો એસા કીજીએ, કબીર સાહેબનું બીજું એક દુહો યાદ આવે છે, પ્રેમ તો એસા કીજીએ જૈસે ચાંદ ચકોર, ખેંચ તૂટી ભૂઈ ગિરે, ખેંચ તૂટી ભૂઈ ગિરે, ચિતવે વાહી ઔર.
એટલે પ્રેમનું મૂલ્ય એ અમાપ છે, અજોડ છે. સાચો પ્રેમ કબીર સાહેબ સમજ્યા હતા, જાણ્યો હતો. દુનિયાને પણ એવો પ્રેમ રાખવાની વાત કરે છે. ઢાઈ આખર પ્રેમ કા પઢે સો પંડિત હોય. અઢી અક્ષરનો પ્રેમ, નાનો એવો પ્રેમ નો જે શબ્દ છે એનું મૂલ્ય બહુ મોટું છે, વિશાળ છે. અઢી અક્ષરનો પ્રેમ જે જાણે છે એ જ સાચો પંડિત છે. નહીતર તો શાસ્ત્રોથી તમે જ્ઞાની બની શકો, પણ એ તમારું જ્ઞાન સંસારની પ્રત્યે તમને વિમુખ પરાંગમુખ રાખે તો એ તમે સાચા પંડિત નથી. સાચો પ્રેમી, સાચો પંડિત એ છે કે જે બીજાના સાથે પ્રેમપૂર્ણ વ્યવહાર કરે, સદભાવ મૈત્રી રાખે, એના હૃદયની અંદર પ્રેમની ધારા વહેતી હોય તો એ સાચો પ્રેમી છે. ધન્યવાદ.